હાલો હા કોણ બોલો મનસુભાઈ હા હા હવે તમારા વિડીયો બહુ જોયા હા ક્યાં ગામથી બોલો હું મહેસાણા બાજુ બોલું મહેસાણા હમ હમ એટલે દેવી દેવતાઓ વિરોધ છે ને આ છે તે છે બધું તમે કહો છો બરાબર છે હું તો તમારો વિષય છે પણ મારે તમને એક પૂછવું છે કે

નમસ્કાર મિત્રો વિડીયોમાં સ્વાગત છે તમારું મિત્રો ફરી પાસે આપણે નવો મસ્ત મજાનો વિડીયો લઈ મનસુખ રાઠોડ ઉપર ફોન આવે છે ને ફોન કરીને કહે છે કે દેવી દેવતાઓ કોઈ જેવું છે કે નહીં એ વાત કરવા માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને ત્યાર પછી મનસુખભાઈ રાઠોડ એને મસ્ત અને સારો જવાબ દેશે કઈ રીતનો જવાબ દેશે શું કહેશે આ વિડીયોની ઓડિયોની અંદર તમે પૂરોપૂરો વિડિયો અને ઓડિયો સાંભળો ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે અને આ મિત્રો અમારા ચેનલ માં નવો ચેનલ સબસ્ક્રાઇબ કરીજો વિડિયો માં લાઈક કરી દેજો અને શેર કમેન્ટ્સ જેવું બધું તમે કરી દેજો તો ચાલો મિત્રો હવે વિડિયો ને વિડિયો બને કન્ટિન્યુઅર કરી મેલડી માં કામકાજ કરતી હતી મારી એ નાખી ને બડતકારે કર્યો ને બધું થયું ને હાલ જેલ છે તો માતાજી આ પૂછવા નથી કે મેં મારો સુરત ન કેમ છે લાવો મારે જેલમાં માં ની મુલાકાત કરવા જાવી છે હા હા એવું મારું માનવું છે હું આ જોઉં છું ઈ વાત કરું છું બાકી મેં કેમ ફરતો જો પણ તમારી બા પર તો હોય તો દેવાય એમાં કઈ વાંધો નહીં

એવું કહીએ તમે જોયેલું ના એવું તો આપડે જોયું નથી હવે બીજી આ જો એક બાળક છે મારા કોઠામાંથી માંથી પ્રાણ ત્રણ પુરાણો તરત જ દીહરાજ ના કેમ કે ત્રણ પુરાણો હવે હવે એક જુઓ આપડે સરકારી ખાતા છે સરકારી ખાતામાં જો આપડે બે ત્રણ ટકા ખાય આપણા નામ નું ખોટી અરજી થી બીજા નામે કરી નાખ્યું હોય તો આપણે બે ચાર ટકા ખાતા ખાતા છતાં એનું જો કઈ એનો ઉકેલ ના આવતો હોય તો આપણી આ એને ના લાગે તમે સમજતા નથી સાહેબ ખાતા કીએ છે એમાં તમારી હાઈ નથી એનું કારણ છે તો કાગળ ઉપર છે એટલે તમને સમજાવે કે તમારા આધાર કાર્ડ ની અંદર આટલો ફોલ્ટ છે અને અત્યારે સર્વર નથી આવતો એટલે બેન પછી તમે આવજો એટલે એવું નથી મનસુખભાઈ વાત એવી છે કે મારા નામે જી બી નું મીટર હતું મારે વારસે માં મારા ફાધર ના નામે મારા નામે તમે પાછા છે ને ધાર્મિક વસ્તુ થી અત્યારે કાગળ ઉપર વ્યાઈ ગયા હવે કાયદા ઉપર આવી ગયા એટલે ફોન કર્યો છે ને એનો મરમ મૂકી દીધો રોડ બદલાવી નાખ્યો ના ના પણ એમ જે લાગે કે જે કસૂર નથી કાઈ નથી જે કાગળની મેટર છે એમાં કોર્ટમાં જવું પડે તો કોર્ટમાં માં બધે ન દેવા મળે અમે પણ આજીવન સજાગ સજવન ન લાગી મારી મને આપડો ને આપણને કોઈ જવાબ ના હાલતો હોય કાયદેસર નું છે આરટીઆઈ જવાબ નથી પછી તો શું કરવાનું આપડે આપડે પાંચ દસ વર્ષ કેસ ચલાવે રહ્યા લોકો કર્મચારી પણ કદાચ એની પોતાની માની હલાવતા હોય એના કરી સુખ નહીં હોય તમે જોઈ લીજો એ તો હવે તો આપડે જોવા નહીં કુદરતી સિદ્ધાંત છે એને શરીરમાં લાઇજ લઈ ગયો પણ ત્યાં કાળજા થઈ એવું કીધું કોઈ ના પણ હું તો સાહેબ હોય અપ ડેટ હોય એટલે મને બે ચાર વાર પાંચ વાર ગયો પણ એમાં સંતોષકાર જવાબ ના માલ્યો મારી એને લાગી નહીં

પોલીસ સ્ટેશન ને ધક્કા ખાય પછી આમ જાય પેલા કોર્ટમાં જાય એટલે કોર્ટમાં જાય એટલે કોર્ટ માં એમના હોય એટલે ભણેલ છોક ભણેલ નથી એસટી માં કરો એસટીમાં ન હોય તો આઈસી માં કરો આઈજીમાં તો ગુજરાત પોલીસે કરો એમ છતાંય ન્યાય ન મળે તો તમે નામદાર કોર્ટ માં ફરિયાદ કરો નામદાર કોર્ટમાં જે એમએસસી માં ફરિયાદ કર્યા પછી એમાં નો ન્યાય મળ્યો હોય તો સેશન માં કરો આના બધા પગથિયા છે

પણ આપણને લડતા લડતા આટલો ટાઈમ જતો રહે ને પછી આટલા આટલા વર્ષો થઈ જાય હા એમાં જો ભાઈ ઓકી ન્યાય મેળવવામાં કંટાળો તડે ખરસાવું ખોટાવું અને ખવડાવવું આ ત્રણ બોજ તઈ એને સારું માણા બનાય કોટ અંદર જાવ ને એટલે ખર્ચાવાનું ટાઈમ બગાડવાનો ને રૂપિયા બગાડવા ત્રણ બધું બગાડે એટલે તમને ન્યાય મળે પણ આ તમારે મફત ન્યાય જોતો હોય ના ના આપણે મફત નહીં પણ એમ કે ભાઈ એ લોકો વકીલ રોકો નાણાવટીનું વીપી નાખો હારા એડવોકેટનું વીપી નાખો એટલે હમણાં તમારે બધું ધ્રુજ છે

તો દરેક ને ગમે તે કર્મચારી ગમે તે કચેરી હોય કચેરી થી એને એને એનું આરટીઆઈ નો રિપોર્ટ તો આપીએ કે ને ના ન આપે અત્યારે આપતા નથી હવે છે ને કાયદો ડોલીપોપ થઈ ગયો છે હવે કર્મચારી બધા છે ને થોડા ગાડા કાંઠ વાળા થઈ ગયા છે એટલે આરટીઆઈ માંગો ને એટલે દેવી નગર કોટો જવાબ આપી દઈ પછી હું નીચે લખી નાખે ભાઈ મારા જવાબ નારાજ હોય તો ઉપલી બી જાવ જાઉં એટલે તમે મૂડ છે ને નીપોલ્યા ખરે એટલે તમારે લગભગ તમે કેમ કંટાળી ગયા તમારી એમની હાઈ લાગે એટલે મારી આ ખોટું કર્યું છે એટલે મારી એને ના લાગે ના તમારી નહી લાગે કે તમારું મજબૂત છે એને એને લાગે કે કાઈ ભાર નથી

માણસો ધ્રુજતા બા પણ સાહેબ અને મનસુખ ભાઈ એવું છે કે આપડા હગા ભાઈઓ કદાચ આપણને આવો દબો કરે લે આપડા હાથ નું આપણો હક ચીનવી લે

તમે બે કામ ને તમારો વિશ્વાસ છે એટલે હૃદય એમડી ડોક્ટર હોય હૃદય નું કામ કરતો હોય હૃદય નો હોય તો હૃદય વાળા પાછું જોઈએ તમારે પીડા કઈ છે રેવન્યુ ની છે ક્રિમિનલ

આવે વકી જુદા જુદા આવે તો આપડે અનુભવ નઈ ને આપડું તો કામ શું જ કામ મજૂરી નો આપણને આ બધા વિષય માં કઈ ખબર પડે કોણ વકીલ કોણ કેટલા તલાટી હોય કેટલા શું હોય રેવન્યુ તલાટી તમારું નામ હું કીધું મારું નામ જગાભાઈ જગાભાઈ ગોવિંદભાઈ જગાભાઈ જગાભાઈ આપડે કઈ સમાજ માંથી પરમાર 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 પણ દરબાર છે પરમાર શેમાંથી એમ ના ના દલિત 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 છે પરમાર એટલે પરમાર તમારું મામાર છો હું પરમાર નો ભાણે છું મારું મામાર પરમાર છે હા હા એટલે હું વધારે જોર કરું